તો આ તરફ ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જીકાસના વિરોધમાં NSUIએ વિરોધ પ્રદર્શન કર્યું છે. GCAS પોર્ટલ બંધ કરી યુનિવર્સિટીને પ્રવેશની સત્તા આપવા માટેની માંગ NSUI દ્વારા કરવામાં આવી છે. જૂની વ્યવસ્થા મુજબ સેન્ટ્રલ પ્રવેશ પ્રક્રિયા કરવા માંગ કરવામાં આવી. GCAS પોર્ટલના કારણે શૈક્ષણિક સત્ર મોડું શરૂ થશે તેવું પણ NSUIએ આરોપ લગાવ્યો. તો GCAS પોર્ટલના કારણે શૈક્ષણિક સત્ર મોડું શરૂ થશે તેવું પણ કહેવામાં આવ્યું છે. NSUI દ્વારા આજે આ મામલે વિરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે જૂની પ્રથા જે હતી તે જ શરૂ કરવી જોઈએ.
જે કોમન એડમિશન પોર્ટલ જ્યારથી લાવવામાં આવ્યું ત્યારથી એના ધાંધિયા સામે આવી રહ્યા છે. NSUI પહેલા દિવસથી લઈને આજ સુધી આંદોલન કરતું રહ્યું છે, છતાં પણ સરકારની ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતી હોય. એ આંખ આડા કાન એટલે કરવામાં આવે છે કે સરકારના નુમાઇંદાઓ છે, જેમની પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ચાલી રહી છે, એ યુનિવર્સિટીઓ ભરાઈ જાય પછી સરકારી યુનિવર્સિટીઓ ભરાઈ જાય. એટલે આજે અમે નોટો આપી વાઇસ ચાન્સલરને કહેવા માંગતા હતા કે આ પૈસા જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓવાળા તમને આપે છે અને સરકારને આપે છે, એ પૈસાના લીધે તમે એડમિશન પ્રોસેસ હજુ લેટ કરી છે. કાલે રાઉન્ડ આવ્યો તો એની અંદર બાણું ટકાવાળાને એડમિશન નથી મળતું, પણ સિત્તેર ટકાવાળાને એડમિશન મળી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ GCAS પોર્ટલ આવી એ દિવસથી જ ધાંધિયા છે, અત્યારે પણ ધાંધિયા છે. યુજીનું રિઝલ્ટ હોય કે પીજીનું મેરિટ હોય, બંનેમાં ધાંધિયા હતા. યુનિવર્સિટીને આજે રજૂઆત કરી છે કે જેવી રીતે એચએનજીયુએ કોલેજને પોતાની સત્તા આપી હતી, પોતે મેરિટ ડિક્લેર કરે, વિદ્યાર્થીઓ જીકાસમાં ફોર્મ ભર્યું એમને એ જ મેરિટ લિસ્ટ યુનિવર્સિટી કેમ નથી લાવતી? કેમ આજુબાજુ જે રહેલી ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો કરવા માટે આ થઈ રહ્યું એવું દેખાઈ રહ્યું છે? અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા કોલેજને આપીને કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આવનાર દિવસોમાં આથી પણ ઉગ્ર આંદોલન NSUI કરશે.